નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને એસએમસીની ફૂડ વિભાગની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે. સુરતમાં દિવાળીને લઈને એસએમસી ફૂડ વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહી છે, જેમાં શહેરના વિવિધ ઝોન વિસ્તારના મીઠાઈની દુકાનોમાં આરોગ્યની તપાસ હાથ ધરવામાં આવી છે. ફૂડ વિભાગ દ્વારા અલગ અલગ મીઠાઈના નમૂનાઓ લેવામાં આવ્યા છે, જેમાં મીઠાઈના નમૂનાઓના ઝડપથી રિપોર્ટ આવે તે માટેના પ્રયાસો પણ હાથ ધરાયા છે.
Hiral Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. દિવાળી, આગામી દિવસોમાં આવનાર દિવાળીના પર્વ દરમિયાન શહેરીજનો દ્વારા મીઠાઈની વધુ પડતી ખરીદી થતી હોય છે. તે બાબતને ધ્યાનમાં લઈ ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ટીમો બનાવી દરેક ઝોનમાં મીઠાઈનું વેચાણ તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓનો હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. આ તપાસ દરમિયાન મીઠાઈના વિવિધ નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે, જેનો રિપોર્ટ આવતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલા દિવસમાં રિપોર્ટ આવશે સાહેબ?
ફૂડ સેફ્ટીના નિયમ મુજબ ચૌદ દિવસમાં લેબોરેટરીનો રિપોર્ટ આપવાનો હોય છે, પરંતુ દિવાળીને ધ્યાનમાં લઈ, આરોગ્ય શહેરીજનોના આરોગ્યને ધ્યાનમાં લઈ જેમ બને તેમ સુધી જલ્દી એના રિપોર્ટ આવે તેવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Bureau, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.